ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે મિત્રો, તે લઈને રસોડાની અંદર આવી ગયા છીએ. તો ચાલો મિત્રો, રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ. આજે આપણે સરસ મજાનું ગામડાની રીતે, એટલે કે ગામડાની ઢબે સરસ મજાનું રીંગણ અને લસણનું શાક બનાવવાનું છે મિત્રો, જે ગામડાની અંદર ખૂબ જ ખવાતું હોય છે ગુજરાતની અંદર મિત્રો. રીંગણની અંદર ચડિયાતા પ્રમાણમાં લસણ અને ટમેટું ઉમેરીને સરસ મજાનું દેશી શાક બનાવવાનું છે મિત્રો, જે બાજરીના રોટલા સાથે સર્વ કરશું. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો અને કોઈ વાર આટલું શાક બનાવશો તો રીંગણનો ઓળો પણ ભૂલી જશો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો ચાલો, તેની માટે આપણે સરસ મજાના તાજા દેશી રીંગણ લીધેલા છે, ટામેટું છે, લીલા મરચાં છે અને લસણ છે, તેમજ મીઠો લીમડો છે મિત્રો. તો ચાલો, સરસ મજાનું દેશી ઢબે રીંગણ અને લસણનું સરસ મજાનું દેશી શાક બનાવીએ મિત્રો. સૌપ્રથમ રીંગણનું કટિંગ કરી લઈશું, પછી વઘાર કરશું. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું રીંગણ અને લસણનું સાદું શાક બનાવવાનું છે. તો તેનો સરસ રીતે વઘાર કરી લઈએ મિત્રો. તેલ આવી ગયું છે, થોડીક રાઈ ઉમેરી દઈએ, થોડીક હિંગ ઉમેરી દઈએ, થોડુંક ધાણા જીરું ઉમેરી દઈએ. સરસ મજાનું દેશી શાક બનાવવાનું છે મિત્રો, જે ગામડાની અંદર આવું સરસ રીતે દેશી શાક બનાવવામાં આવતું હોય છે અને ખાવાની પણ મજા આવતી હોય છે. તેમાં કોઈ પણ જાતના ગરમ મસાલા કે કોઈ ગરમ વસ્તુ નાખવાની હોતી નથી મિત્રો. ફક્ત ને ફક્ત રીંગણ અને લસણ તેમજ ટમેટું અને મરચું નાખીને વઘાર કરવાનો હોય છે, જે બાજરીના રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું. જો તેની તમે રસાવાળું શાક બનાવશો તો પણ ખાવાની મજા આવશે અને કોરું બનાવશો તો પણ એના કરતાંય મજા આવશે. થોડીક હળદર ઉમેરી દઈએ. હજી ચડિયાતું ધાણા જીરું નાખવાનું હોવાથી હજી પણ ધાણા જીરું થોડુંક ઉમેરીએ.
ચાલો મિત્રો, હવે જે આપણે લસણવાળી ચટણી બનાવી છે તે પણ ઉમેરી દઈએ, કારણ કે તેનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે. તેનો સ્વાદ જ સરસ મજાનો આવતો હોય છે અને તમે જો લસણ ના ખાતા હોય તો ટમેટાની ગ્રેવી કરીને પણ ઉમેરી શકાય છે મિત્રો. તો ચાલો હવે તેને ધીમા તાપથી સરસ રીતે પાકવા દઈશું. આજે આપણે રસાવાળું શાક નથી બનાવવાનું, પરંતુ કોરું શાક બનાવવાનું છે. સ્વાદ સરસ આવે તે માટે થોડુંક લીંબુ અને ખાંડ પણ ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું સાદું ભોજન કરવાનું છે. સરસ મજાનું લસણિયું સૂકું સરસ મજાનું રીંગણનું શાક અને બાજરીના રોટલા સાથે જમશું મિત્રો. આજે આપણે જે સરસ મજાની ગામની યાદ આવી ગઈ તેવું સરસ મજાનું ગામડાનું ભોજન કરશું મિત્રો. ગામડાની ઢબે જ શાક બનાવ્યું છે, તેમજ બાજરીનો રોટલો પણ બનાવેલો છે, જે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. સરસ મજાનો બિસ્કીટ જેવો બાજરીનો રોટલો છે, તેમજ સરસ મજાનું આપણું સાદું રીંગણનું શાક છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, શાક પણ આપણું તૈયાર થઈ જવા આવ્યું છે, તેમજ રોટલો પણ આપણો તૈયાર થશે એટલે આપણે જમવા બેસી જઈશું મિત્રો. તમે આવું ચોક્કસ એકવાર સાદું શાક બનાવીને જમજો, ખાવાની ખૂબ જ મોજ હોય છે મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે સરસ રીતે શાક તૈયાર થઈ જાય એટલે જમશું. ગામડાની અંદર પણ આવા સરસ મજાના બાજરીના રોટલા બનાવવામાં આવતા હોય છે. આપણે હાલ તો સિટીમાં ઘણા લોકોને બાજરીનો રોટલો બનાવવાનો પણ ફાવતો નથી મિત્રો, એટલે ખાવાની મોજ બગડી જતી હોય છે. તો ચાલો આજે આપણે સરસ મજાનું સાદું ભોજન કરીએ, બાજરીનો રોટલો અને રીંગણનું લસણવાળું સરસ મજાનું સાદું શાક. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું સાદા ભોજનની થાળી તૈયાર થઈ ગઈ છે. તો જમવા માટે પધારો મિત્રો. જ્યારે હું નાનો હતો ત્યારે ગામડાની અંદર આવું સરસ મજાનું ભોજન કરતા હતા મિત્રો. બાજરીનો રોટલો હોય નગારા જેવો, તમે જોઈ રહ્યા છો. અત્યારે આવા રોટલો કરવો ખૂબ જ દુર્લભ હોય છે. તેમજ સરસ મજાનું લસણવાળું રીંગણનું શાક છે, દેશી સાઈઝ છે મિત્રો. તેમજ આપણા ગામડાની અંદર જેમ વાડીમાં ભાત આવ્યું હોય અને જમતા હોય તેવો સરસ મજાનો આપણો બગીચો છે મિત્રો.
ચાલો મિત્રો, તો ગામડાની ઢબે જ આજે આપણે ભોજન કરવાનું છે. બગીચાની અંદર બેઠા બેઠા નગારા જેવો બાજરીનો રોટલો છે, સરસ મજાનું સાદું શાક છે, તેમજ સરસ મજાની તાજી છાશ છે, ગોળ છે. તો ચાલો મિત્રો, જમી લઈએ. તમે પણ જમવા માટે પધારો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવે તેવું સાદું ભોજન છે મિત્રો. જો તમને મારી આવી સાદી રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.